સુરતના ડભોલી વિસ્તારમાં ફાયર સ્ટેશનની પાછળ આવેલા મનીષ માર્કેટમાં રાત્રે 11 વાગ્યાની આસપાસ આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનામાં ગોડાઉન માલિકોને લાખોનું નુકસાન થયું છે. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. સુરતના ડભોલી વિસ્તારમાં ફાયર સ્ટેશનની પાછળ જ આવેલા મનીષ માર્કેટમાં પતરાના શેડમાં અંદાજે 20 જેટલા ગોડાઉન બનાવી દેવામાં આવ્યા હતા. આ ગોડાઉનમાં ઓનલાઈન વેપાર કરતી અલગ અલગ કંપનીનો માલ રાખવામાં આવ્યો હતો. ઓનલાઈન જે ગ્રાહકો માલ મંગાવતા હોય છે તેમનો અહીંયા સ્ટોક કરવામાં આવતો હતો અને ત્યારબાદ અહીંથી જ સપ્લાય કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું છે. જેમાં ગત મોડી રાત્રે એક તરફની 10 ગોડાઉનની લાઇનમાં આગ ભભૂકી ઉઠી હતી. ફાયર ઓફિસર એમ કે ધોબીએ જણાવ્યું હતું કે પતરાના શેડમાં આવેલા એમેઝોન સહિતની અલગ અલગ કંપનીઓના ગોડાઉન અહીં ઊભા કરવામાં આવ્યા છે, તેમજ એક બેકરીનો મોટો ભાગ પણ અહીં જણાઈ આવ્યો છે. આગ ખૂબ જ વધુ હોવાથી મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. લગભગ 13 ફાયર સ્ટેશનની 19 જેટલી ગાડીઓ ઘટના સ્થળ ઉપર બોલાવવામાં આવી હતી. ચારેય તરફથી આગ ઉપર કાબૂ મેળવવા માટે પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. રાતના 2 વાગ્યાની આસપાસ આગને સંપૂર્ણ કાબૂમાં લેવામાં આવી હતી. હાલ આગ લાગવાનું કારણ હજી સુધી જાણવા મળ્યું નથી, પરંતુ સમગ્ર ઘટનામાં કોઈ જ પ્રકારની જાનહાનિ પણ થઈ નથી.
વેડ રોડ ઉપર ડભોલી ચાર રસ્તા પાસે જે પાર્ટી પ્લોટ આવેલો છે, એની બાજુમાં ખુલ્લી જગ્યામાં ઓનલાઈનના જે દુકાનો ને જે કાંઈ હતું, બેકરી હતી, એની અંદર આગ લાગી હતી. લગભગ આશરે દસક આજુબાજુમાં આગ લાગી છે. અમને જાણ થતા હતા અમારી પહેલાં તો અહીં ફાયરની ગાડીઓ અહીં બાજુમાં તે 300 મીટરમાં ફાયર સ્ટેશન નવું બનાવ્યું છે, એમાંથી ગાડીઓ આવી ગઈ હતી અને બાકીના સુરતમાંથી અન્ય વિસ્તારમાંથી પછી બોલાવવામાં આવી હતી. એ દરમિયાન મેયરશ્રી, અહીંના સ્થાનિક કોર્પોરેટરો અને હું પણ અહીં હાજર થઈ ગયા હતા અને ફાયરના જવાનોએ બધી કોરથી જે જગ્યા ખુલ્લી હતી, એટલે બધી કોઈ પાર્ટી પ્લોટ અહીં બાજુમાં છે કોર્પોરેશનનો નવો બનાવેલો, એમાં બધી ગાડીઓ લાવી અને પતરાને તોડી અને આગને ઉપર અત્યારે કંટ્રોલ લઈ લીધો છે. મોટા ભાગનું અત્યારે ઓલવાઈ ગયું છે. હવે નાનું મોટું હશે તો ધીરે ધીરે કામ એની કામગીરી ચાલુ છે, પરંતુ અત્યારે કોઈ ચિંતાનો વિષય નથી અને કોઈ માણસને કોઈ કે જાનહાની કે કોઈ દાઝ્યું નથી. ફક્ત દુકાનનો જે સામાન હોય એ જ બધો સળગ્યો છે.
નામ રમેશ સિલર છે. હું કતારગામ ફાયર સ્ટેશન ખાતે ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. રાતે કંટ્રોલ રૂમના મેસેજ પ્રમાણે રાત્રે 11એક વાગે આપણે મનીષ માર્કેટ વિસ્તારમાં કોઈ બેકરીની પાછળના ભાગે શોર્ટ સર્કિટથી આગ લાગી છે એવો મેસેજ હતો. ઘટના સ્થળે જઈ તપાસ કરતા પવનને લીધે થોડીક આગ વધુ પ્રમાણમાં પકડાયેલી હોય. બીજા ફાયર સ્ટેશન ઉપરથી બી ગાડી બોલાવવી પડી. શરૂઆતમાં ત્રણ ફાયર સ્ટેશનને કોલ આપવામાં આવેલો હતો.
અત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ છે?
અમને કોલમાં લગભગ 11 વાગે કોલ મળ્યો હતો, પણ અમને 4:30, 5 વાગ્યા સુધીમાં કંટ્રોલ કરતા થઈ ગયું હતું અને કુલિંગ કરતા અમને લગભગ 9, 9:30 વાગ્યા છે.
કેટલી ગાડીઓ આપણી પહોંચી હતી?
ગાડી આપણે ત્રણ ફાયર સ્ટેશનને શરૂઆતમાં કોલ આપ્યો, પણ આગનું વિકરાળ સ્વરૂપ જોઈને અમારે અમારા divisional officer, chief, deputy chief, chief fire ઓફિસરને બી જાણ કરવામાં, એ લોકો પણ ઘટના સ્થળે આવ્યા હતા અને બીજા નજીકના ફાયર સ્ટેશનથી બી ગાડી મંગાવવામાં આવી.